નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વિકાસની વાતો થાય છે, પણ ભચાઉ શહેરના ખખડધજ રસ્તાઓ જોતા આ દાવો ટકી શકતો નથી. કચ્છના પ્રવેશદ્વાર સમો વાગડ વિસ્તાર વિકાસમાં સૌથી આગળ હોવાના દાવાઓ વચ્ચે ભચાઉ શહેરના મોટાભાગના રસ્તાઓનું ધોવાણ થઈ જતા મસમોટા ખાડાઓ પડી ગયા છે. શહેરના માર્ગો પર પગે ચાલીને નીકળવું મુશ્કેલ બન્યું છે, ત્યારે વાહન ચાલકોની શું હાલત થતી હશે તેવા વેધક સવાલો ભચાઉવાસીઓ ઉઠાવી રહ્યા છે. શહેરના જાગૃત નાગરિકોએ જણાવ્યું હતું કે બટિયાથી નવા બસ સ્ટેશન સુધીનો સર્વિસ રોડ તથા નવા બસ સ્ટેશનથી વોંધ જતા માર્ગ પર પણ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વોંધથી વાગડ વેલફેર હોસ્પિટલ સુધીનો માર્ગ હોય કે પોલીસ ચોકીથી અણુશક્તિનો માર્ગ, દરેક રસ્તાઓની હાલત ખસ્તા બની છે. પીજીવીસીએલથી મામલતદાર કચેરી સુધીનો સર્વિસ રોડ ધોવાઈ ગયો છે. શહેરના તમામ મુખ્ય રસ્તાઓ ખખડધજ બની ગયા છે. તાજેતરમાં ટ્રાન્સપોર્ટ સંગઠનો દ્વારા ખરાબ રસ્તાઓ માટે નો રોડ નો ટેક્સ ઝુંબેશ વખતે જિલ્લા વહીવટીતંત્રએ જૂજ દિવસોમાં જ તમામ રસ્તાઓના ખાડાઓનું સમારકામ કરી આપવાની ખાતરી આપી હતી, પરંતુ ભચાઉ શહેરના રસ્તાઓની હાલત પખવાડિયાથી વધુ સમય વીત્યા છતાં ઠેરની ઠેર જ રહી છે. ખાડાઓના કારણે નાના મોટા અકસ્માતો રોજિંદા બન્યા છે. આ રસ્તાઓ પરથી પસાર થતા વાહનોને ભારે નુકસાન પહોંચી રહ્યું છે, તો વાહનમાં સવાર મુસાફરોની હાલત પણ કફોડી બની છે. હાલ તો ભચાઉ શહેરોના રસ્તાઓ પર ખાડા છે કે ખાડાઓ વચ્ચે રસ્તા બન્યા છે તે સવાલ ઉઠી રહ્યા છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.